આપણો મસ્ત સ્વિમિંગ પુલ છે. મને આવી રીતના આમ કંઈક કરવાનું. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા. તો ગુડ શું ભાઈ, ગુડ આફ્ટરનૂન. કેમ કે આપણે છે ને અંગ્રેજી જરા ફાવતું નથી. અને શુભ બપોર. અને બપોરે થઈ ગયું મસ્ત મજાનું, જવું તડકો માથે છે. અને ઓલા ભાઈ જાય છે ને ઉતાળ બહુ લાગે છે. અમારા મિત્રો છે જે વહેણ છે. જો તમે કાંઈ નહીં, હવે નાસ્તો કરવા જવાનો છે અને બન્યા રહેજો. નાસ્તામાં શું છે તો તમને ખબર પડે. જો શું? હા, ઓકે, ચાલો આપણે ટાર્ઝર લઈને જવાનું છે એટલે વહેલા થોડાક જાય, નકર ટાઈમ બહુ ઓવર થઈ જાય પાછો. હા જો ભાઈ, ફોર વ્હીલ કાઢ્યા ભાઈ, તો આપણે ફોર વ્હીલ અહીંયા છે કાઢ્યું. તો ચાલો હવે જાય છે વિક્રમભાઈને. જો તમે વહેણ આવે. હા, મિત્રો છે બધા રસ્તામાં ને હું અમે સાયકલ લઈને જઈશ અત્યારે. ફટાફટ જાય, કેમ કે ટાર્ઝન હવે છે, પવન સામે છે એટલે ઓછી જરાક હાલે. આવો કોઈક લુક છે વ્યૂ. એટલે ભાઈ હાકે તો જા ભાઈ, આને ઉતાર કેવાની છે.
ठीक है, तो सुधर जाओ।
હાલો, દેલવાડામાં એન્ટ્રી થઈ ગઈ મસ્ત મજાની. અહીં એક સાંઈ બાબાને એવું છે કે અરે રિક્ષા ટર્ન જોરદાર મેરે. સાયકલ એક નંબર હાલે છે. ડીશ અને સમસી લાદ લઈ લે ને આખેલે ને આખેલો લઈ લે.
હા, શું લે છે?
હાલો વાંધો નહીં. ઓલે વખતે ભૂલી ગયા તો બ્લોગ આપણે જરા કોઈમાં ફ્લોપ ગયા હતા ક્લિપમાં.
બીજો છોકરા વાળી.
આ છોકરા પાર્ટી છે, તમે જો. નાસ્તાની દુકાન આપણે આવી ગયા તો નાસ્તો થોડોક લઈ લઈએ. હા જો તમે આવી રીતના કંઈક છે. અહીં તમે જો ભજીયા વડા કાંઈ ઘટે નહીં. ચાલો ઓર્ડર આપણે આપી દઈએ આગળ અને પછી પતે પછી જવાનું છે આપણે એક જગ્યાએ હજી.
લઈ લીધો છે નાસ્તો. આ તમે જો, આ તમે લાવશ કે નાસ્તો તો હું લઈ લઉં. હાલે તારા પૈસા.
તું લઈ, તું તમે લઈ લો.
આ 10 વેધે, હવે આ ભાઈને આપી દે. હાલ્યો.
શું તો હવે
મેમ સો ગઈ મેમ સટાણમાં પણ. ચાલો હવે નીકળી જા ધીમે ધીમે. હું અજયભાઈ છે, જો તમે નાથળના ડોન એટલે અજયભાઈ.
ના ના ના,
તો શું છે
કાંઈક નહીં કેવું.
જી કેવું મેં કે બરોબર ન કીધું? ડોન ખરાબ લાગે
ના, એવું ગેંગસ્ટર કરો.
नहीं, गैंगस्टर नहीं है क्या? ये शेर खाने का पैसा नहीं है। नहीं, हम लोगों ने गरीबी देखी है।
લોગોની ગરીબી ગમી.
ધીમે ધીમે જાય, તડકો પણ મીડિયમ છે અને ઠંડી પણ પડે છે કા? સવારમાં તો ફાટી જાય એવી પડે કા ઠંડી? ટેકનોલોજી. અહીં જો કપા ભરાય જોરદાર.
તારા
સીતારામ, જો ગાડીમાં લખ્યું સીતારામ કા?
બરાબર.
સીતારામ કરો ને કા? જય ગિરનારી કરો ને. હાલો અત્યારે આવી જશે ઓફરોડિંગ વાળા રસ્તે. અને તમે જો, અને અહીંયા આપણે નાસ્તો કરવાનો પણ પ્લાન છે. અને આગળ એક આવશે આગળ મસ્ત મજા લોકેશન. ધીમે ધીમે જાય છે અત્યારે. આ બધું બધું પાણી છે. અમારી જે ઓલ્ડ પ્લેસ છે ના જાઉં આપણે ઓલા જૂની જગ્યાએ, નામે વધારે બેઠીએ અને એ બધું છે. નાસ્તો ના જ અમારે કરવાનો હોય. તો પાણી છે, પાણી. અહીં મસ્ત જગ્યા છે કા? વોટરપ્રૂફ ને કાંઈ ઘટે નહીં. ચાલો હવે આપણે આવી જશે ખજૂરી નીચે. તમે જો મસ્ત મજાની ખજૂરી છે અને ઠંડો પવન આવે છે. બાજુમાં છે આપણું મસ્ત મજાનું તળાવ, એટલે તળાવ નથી પણ સ્વિમિંગ પુલ છે. ના ના એ એસી વાળું પણ પવન જોરદાર આવે છે, દેશી પણ કોથળી મળે તો ક્યારેક ક્યારેક જોવા મળે. ચાલો હવે આપણી પ્લેસ છે, આપણે ઓલી ફોર વ્હીલ સામે મૂકી દીધી બેયની.
સસ્તી છે પણ હાલશે.
સસ્તી છે પણ હાલ છે. ને અમારે અહીંયા બેસવાનો પ્લાન છે, થઈ જાય એટલે આ રીતે થોડા કાંટા છે ને ખેવી નાખીએ. ઓકે ને, ચલો
કન્ટિન્યુ.
કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો છે ને અત્યારે આપણે બધું કાઢીએ બારું ઘણું ખરું. આ છે આપણે મસ્ત મજાની ચટણી, શું કહેવાય, બટેટા ચટણી.
હા.
ઓકે. અને આપણે આ રેડ છે, રેડ સોસ કહેવાય આને, મતલબમાં આને લાલ ચટણી કહેવાય. અને આ કંઈક છે આપણો સેવડો, આમાં અંદર સેવડો હોય. ચાલો હવે અંદર આપણે નાખીએ કેવી રીતના નખાય.
ચાલો ધીમે ધીમે નાખ્યા છે. હવે આમ આવી રીતના કરી નાખો, નકર રહી જાય પછી. આવી રીતના કાંઈક ડીશ ભરાણી તમે જો મસ્ત મજાની. અને આ ઝબલાને આપણે શાંતિ થઈ મૂકી દેવાનું, કેમ કે આનું કામ પતી ગયું. અને આપણે હવે આ નાખવાનું છે, દેખો. તો ચાલો હવે આને તોડીએ. એટલે ઉડી. ચાલો હવે આમ નાખવાનું હોય. બટેટું હલવાઈ ગયું લાગે છે ગાંઠ. ઉભા વધારે થોડુંક તોડ નાખો, આવતું નથી. પવન એક નંબર આવે જો ભાઈ. ચલો ભાઈ, મસ્ત મજા નાખી દીધી ચટણી. બટેટા હલવાઈ જાય, મોટા મોટા બટેટા લાગે છે.
ત્યાં જુલુમ છે.
ચલો થઈ ગયું છે. હવે આ ચટણી આપણે એની શું કહેવાય એને, દોરી છોડીએ,
દોરો.
દોરો. અને આપણા કેમેરામેન છે ને અજયભાઈ છે, અને એને જરાક આમ ઉતારતા સારું આવડે, ક્લિપને હારી લેતા આવડે, એટલે એને આપણે મોબાઈલ આપી દીધો છે આપણો. અને એ ક્યાં મુજે દેખના પડ રહા હે સુબહ. હવે છે ને આમાં ગેટ વળી ગઈ લાગે, જોઈ લઈએ એકવાર. હાલો તો અજયભાઈ કંઈક કરે, સોડે ચટણી સોડે. આપણે તો મસ્ત મજાની નાખી દીધી છે અંદર, અને સાઈડમાં મુકાઈ પણ ગઈ. તો તમને ભાઈ તોડ નાખ ને. હા એમ કે નહીં મારો ભાઈ, એટલે ટેકનોલોજી. ચાલો આ ડુંગળી છે મસ્ત મજાની, તો આને આપણે છે નાખી દેવાની છે અંદર. ઓલા ભાઈ જો ભેળવે, કેવી રીતના ભેળવે, મારો હાથ આડો આવી ગયો. આ ડુંગળી છે કેવી આવી રીતના આમ કંઈક કરવાનું. ઓલા ભાઈ મસ્ત કરી નાખ્યું, આ ભાઈનું ફાવે સારું એમ. ચલો ભાઈ શરૂ કરી દીધું છે હવે ખાવાનું ધીમે ધીમે. આપણે ચાલો હવે ચમચે ભરી લીધી મસ્ત મજાની. તમને જો એ દેખાતું હોય એમાં ડુંગળી ને મસ્ત મસ્ત મજાની બનીશ. હા ભાઈ ટ્રાય કરો ને હવે તમે,
હાલ હાલ કરીએ, તમે તાર સરળ રાખો.
કેવી બની?
જોરદાર.
યમ્મી ફેમસ ભેળ એટલે દેલવાડાની. આવી જાવ ક્યારેક અમારા ઉનામાં, જ્યાંથી જોતા હોય ત્યાં આવી જાવ ને આપણે દેલવાડા. મજે મસ્ત મજાની ભેળ મળે આવી. એટલે આપણું નથી, મતલબમાં એ લોકોનું ગામનું, બરોબર? અમે તો બીજા ગામના છે. થોડાક અમે આમ રનવે માટે નીકળ્યા, ખાલી હાલવા માટે, વોકિંગ કરવા માટે નીકળ્યા છે આમ. જો આવો મસ્ત મજાનો એક ટ્રેક છે અને આ કંઈક ખજૂરી છે, ચારીકોર બાવળિયા અને ખજૂરીને બધું જોવા મળે. આ લાઈન છે 20 પોલની, થાંભલાની લાઈન કા એવું છે. મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ. ઓહો,
आपने जिस व्यक्ति को कॉल किया है वह अभी पानी फेरने में व्यस्त है। कृपया आप 4 महीने बाद प्रयास करें। धन्यवाद।
આવી રીલ આવે. ચાલો, આઈટીઆઈ મસ્ત મજાના આવી ગયા. ઘણી વાર થઈ ગઈ, લગભગ 1-1.5 વાગી ગયો. અને ચાલો અંદર જાય, કેમ કે અમારી રિસેસ છે પૂરી થઈ ગઈ અત્યારે. અને જો અમારો ભાઈ જો હાલે રાખે આગળ, કેમ કે એને લેક્ચર હશે અત્યારમાં. અને તો ચાલો હવે બધા બી હારે જ હોય, પણ આમ મજા આવી જાય આમ ખાલી. અને બ્લોગ બી હારે જ હોય બધીમાં. જાય છે ક્લાસમાં ફટાફટ, હવે 2 કલાક પછી પાછા મળીએ. ચાલો,
2 hours later.
અત્યારે મળી ગઈ છે મસ્ત મજાની રજા અને છૂટી પડી ગઈ. ભાઈબંધ છે, વહેણ છે અને હું આગળ છે. આમ તમે જો લુક સારી કોર છે, ખજૂરીને ઝાડવાને એવું છે. ને આ રોડ છે કંઈક દેલવાડાનો રોડ છે. ને આપણે ઘર બાજુ અત્યારે નીકળી ગયા છે. ધીમે ધીમે જાય છે, સાયકલ હાલે ઝબઝબાટી ટંકોરી ખકડી સાકી ઠક ખક. અજયભાઈ, તમારે કંઈ કહેવાનું છે? ક્યાં છે? ઘેર બાજુ જવાનું છે ને હવે તો? આ તમે ગાડી લુક જો, સુપર હિટ. મિત્રો, મસ્ત મજાનું આપણે બપોરનું જે ભોજન હતું એ પતાવી નાખ્યું છે. અત્યારે મસ્ત મજા જમી લીધા છે અને ઘણો બધો સમય થઈ ગયો છે, લગભગ 5, 5:30, 5 જેવું થઈ ગયું છે. અને મસ્ત મજાનો દિવસે નીચો આવી ગયો છે. તો હવે ચાલો આપણે બ્લોગને એન્ડિંગ કરી દઈએ, ઘણો સમય થઈ ગયો છે. અને બધા આવજો મિત્રો, આવતા બ્લોગમાં પાછા આપણે બધા મળીએ. આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરાક લખીને દેજો કે કેવો લાગ્યો બ્લોગ. અને આવા નવા બ્લોગ તમારે જોવા હોય તો કમેન્ટ ખાલી કરી દેવાનું જેવો લાગ્યો એવો. તો આપણે બ્લોગ પાછા આવા જ આપણે બનાવશું અને આવા જ આપણા બ્લોગ આવશે. તો ચાલો પછી ભાઈ બ્લોગને આપણે એન્ડિંગ કરી દઈએ. તો બધા આવજો મિત્રો, બાય બાય, ટાટા. હવે આવતા બ્લોગમાં બધા મળીએ. ચાલો.